હેલો દોસ્તો, કેમ છો બધા? મસ્ત અને મજામાં હશો. તો આજના એક નવા જ વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો અત્યારે જો ઘરે અને આજના એક અમે જવાના છીએ ખેતરમાં, કેમ કે ખાતર મૂકવા ડાંગરમાં. તો જઈએ, થોડી થોડી વાર નીકળીએ. વ્લોગમાં લાઈક નથી કરી હોય તો લાઈક જરૂર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે નીકળીએ, વ્લોગમાં બને રહેના. સોરી, ગુજરાતી ગુજરાતી. તો ચલો દોસ્તો, નિકલતે हैं લીલા ઘોડા લેકર. તો આપણે પહોંચી ગયા છે આપણી ખેતમાં અને દાદાજી વાવે છે ખાતર અને કહે છે તને નહીં ફાવે એટલે નહીં નાખવું એમ કહે છે. આ આપણું લીલા ઘોડા. જબરી ઓફરોડિંગ કરીને આવ્યા. વીડિયો શૂટિંગમાં પણ નહીં મજા આવી, કેમ કે હાલું બહુ કાઠું હતું એટલે. જો અમારું ખેતર બતાવું તમને. જો આપણું ખેતર આ જો. તો આ છે તલાબ, બહુ ભરાઈ ગયા એમ. બતાવું નજારો ગામડામાં રહેવાનો. સુંદર છે દોસ્તો, કેમ કે ખૂબ જ મજા આવે છે અમને પણ. અને વરસાદ સળંગ ચાલુ રહ્યો, અમે પણ ઘેરે જ હતા, કંટાળી ગયા હતા, બધા બીમાર પડી ગયા હતા અને એવું ચાલે બધું વાતાવરણને કારણે. તો દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને અમે અમારી આદિવાસી ભાષામાં કહીએ છીએ તો પણ ડાંગર ડાંગર જ કહે છે અમારી ભાષામાં. તમે શું કહેતા હોય તો કોમેન્ટ કરજો. જો એ તો લગભગ અમારે કલાક લાગશે બધે વાવતા. અને જુઓ દોસ્તો, અને આ છે ખાખર, જુઓ. <laughs> તો આ બાજુ પણ જુઓ, બતાવું કેવું છે. તો આ પણ ચાયડું છે અને એની પેલી બાજુ પણ ચાયડું છે. તો એ હજુ નહીં રોપણ ડાંગર કરી, કેમ કે ભાગમાં છે. એ લોકો હજુ કોલ નહોતો કર્યો એટલે અમે કહ્યું વાવ્યું નહીં. અમે તો આવી દીધું છે, દિવેલા કરશું એમાં અને જોઈએ આગળ કેવું થાય છે. જુઓ દોસ્તો, કેવી રીતે ખાતર નાખે છે. જુઓ એ બાજુ, મને ના પાડી દીધી કે અમે નાખતો જ નહીં. તો દોસ્તો, કેવું સુંદર મસ્ત અને મજાનું છે વાતાવરણ, દિલ પણ ખુશ થઈ જાય છે. તો લાઈક કરી દેજો દોસ્તો, ના કરી હોય તો. એમ જ vlogમાં બની રહો, બતાવું.
આપણે આવું અડધું જ બાકી છે, પછી પૂરું થઈ જવાનું છે. તો પછી જો આટલો જ ભાગ રહ્યો હવે, આ ભાગ બધો નખાઈ ગયો અને આટલું રહ્યું. તો જો બ્લોગમાં બન્યા રહો તમે. અને જુઓ કેટલું પાણી, જુઓ દોસ્તો, માંડે માંડે પાણી આવી ગયું. <laughs> તો દોસ્તો, આપણે ચાયડામાં ખાતર મુકાઈ ગયું છે અને જુઓ બધે મુકાઈ ગયું ખાતર અને હવે જવાનું છે ઘરે. કેમ કે હવે શું કરીએ, મુકાઈ ગયું પછી ઘરે ગયા ને પછી ઘરે જઈને ફરવા જવાનું છે. કેમ કે આ vlog એડિટ બેડિટ કરીને નાખું આજે અને પછી આજે જવાનું છે ફરવા. તે તો હું નહીં બતાવતો કઈ જઈએ છીએ એમ, પણ જોજો આ vlog હવે નાખું છું મેં, કઈ હવે તમને તક ના ખબર પડે. તો દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક. તો મળીએ નવા વ્લોગમાં. તો ચલો, બાય.